એ લલિયા વાડીએ આવ્યો ઘડીક, એકલા ટાઈમ જાતો નથી.
અરે આજ તો ફુલિયાનો ફોન મારે આવ્યો હતો ને કીધું તું મેં કે વાડીએ તો શું લે ફરીને ફુલિયાનો ફોન. હા
એ ક્યાં પગ્યો ભાઈ? આવે છો કે નહીં? કે માલ ઢોર નું કરવા માંડ્યો કે ભેહું દોવા માંડ્યો? પાછો ગામમાં વયા જતા ને, નકર બીજાને ફોન કરું.
ફોન તો કર્યો હતો. ના ના નહીં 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 એવું કઈ નથી. હા હાલો, દાડિયા હતા ડુંગળી પારવાના અને એને પાણી પાવાનું છે હજી. હું પાણી તો પાઈ આવ્યો પણ હજી ચા મેકીને પછી આવું લે. હા હા ચા પાણી પાઈને પછી આવું. તે મને ફોન તો કર્યો હતો. ના ના નહીં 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 એવું કઈ નથી, આવું જ છું. હાલ આગળ આવ્યો. હા એ ફુલિયા, હું ફોન કર્યો હતો?
હા, પીવા તને ફોન કર્યો હતો અહીંયા બે હોય તારે દાડિયાનો ઉપાડો બહુ.
હા મારે દાડિયા હતા વાડીએ એવું હતું.
દાડિયા તો રેઠા કામ કર્યા કરે.
પાણી હું કુવે ભરવા ગયો ફુલિયા, પછી એને પાણી પાયું,
એ તો ભરી આવે લલિયા, પાણી પીવું હોય તો એને કહેવાય ઘડીક પોરો ખાઈ ગયો ને પાણી પીરીને
પોરો ખાવા દીધો. પણ આપણે વાડીએ ન આવી તો કામ ન કરતા દાડિયા.
રેઠા તો સારું કામ કરે.
હા તો હવે નોખા દાદા પાસે જાવી તો ચા પાણીનું
ફોન કરે ને ફોન કર તું.
ફોન કરું તો અહીંયા નથી પીવાને ચા પાણી?
હા, ને અહીંયા આપણી વાડીએ નહીં પીવી, એની વાડીએ જઈને પીવી.
હા તે હાલો ફોન કરું તો નોખા દાદાને. હા નોખા દાદા, તમારી વાડીએ ચા પાણી પીવા આવવાનું હતું મારે ને ફુલિયા ને, તો અમે બે આવી સેવી. નહીં નહીં આજ તમારી વાડીએ જ ચા પાણી પીવા આવવું જોઈએ અમારે. હાલો તો આપણે નોખા દાદાની વાડીએ જાય.
જાય
ફુલિયા હવે નોખા દાદાની ચા પીવા જાવી તો.
એને જ પીવાય ને, એને જ ચા સારી બનાવે વાડીએ.
હા હાલ તો જાવી હવે બીજું.
હાલે રાખો બીજું હું.
હા ફુલિયા બે.
હા, પણ રામ રામ તો મળવા દે.
એલા આવો લાલા આવો,
રામ રામ.
આવો ફૂલ આવો, બેહો બેહો.
રામ રામ.
શું હાલે છે બધી?
હું હાલે બસ આમણે
આપણે ખોડા દાદાની ચા પીવા જવાની છે.
હું તો અહીંયા જઈ પીવા એમ
ના ના, અહીંયા છે નહીં વાહન, તપેલી નથી, કઈ નથી. આપણે ના, અરે ના જવું, એની ચા બહુ મીઠી આવે છે.
નહીં
હું કહું ન ફુલિયાને કહું, હું કહું નોખા દાદાની ચા પીવા જાવી વાડીએ.
અરે આપણે ના જવાનું છે ખોડા દાદાની વાડીએ.
ખોડા દાદાને ફોન કે
અરે ચામાં બહુ મજા આવે એની, અને એને ઘરનું દૂધાણું છે વધારે.
ના ફોન કરો
અને ભ્યા અરે ભ્યાહોનું બહુ કામકાજ છે, ઊંચો માણસ બહુ છે.
એવું છે. હમ
હા તો ફોન તો કરો ખોડા દાદા ને નોખા દાદા.
અરે અરે ફોન કરું જ ત્યાં આગળ ખોડા દાદાને.
હા ખોડાભાઈ ક્યાં છો? વાડીએ છો? અરે ભાઈ વાડીએ છે.
તો હાલો જઈ વાડીએ.
હા તે વાડીએ જ આવી.
તો અમે આવી છીએ, લાલો ને ફૂલો ને અમે આવી ત્રણે આવે. હા હા હાલો.
એટલે ફોન ફોન કેમ ખખડે મારી તારી? હે, કેટલા જણા છો એટલે? હા, લાલ્યો, ફૂલ્યો, બીજું? હા, તે વાંધો નહીં, પણ આ મારા મીઠી પાછી ખીજા હો પાછી વારા ખાલી કેટલીક સા બનાવી એમ થાય. પછી મને હવે પાછો ઠપકો ન આપતા, મને પાછો માર ખવડાવશો તમે એવા છો. તમે સડાઈને વૈયા જાઓ, કારણ કે ઘેરેથી પેલા આમ કર્યું હતું તમે. હા, તે વાંધો નહીં, અને ઝડપ રાખો, પછી પાછા મારા ત્યાં પાછું બીજું કામ હોય પાછું. હું હા આવો
લા ફૂલા લાલા જવું છે ખોડા દાદાની વાડીએ ચા પીવા. હવે હાલો આપણે જવું છે હવે.
હાલો હાલો તો સાહેબ.
આ ખોડા દાદા તો ઓહો, આ આ ગાડું તો કેટલાય વર્ષે સીતારામ.
આવો આવો. એલા સીતારામ સીતારામ.
હું કયો ખોડા દાદા?
ખોડા દાદા હમણાં દેખાતા નથી.
હું દેખાય તમે તો પાછા નવરા જ લાગો હે.
પણ નવીરાજ હોય ને ખેતી કામ આવે, માવઠું થયું આમાં અમારે તો શું કરવું, કામ તો કઈ હતો નહીં અત્યારે.
ઈ તો ઠીક, પણ તમે તઈને નવરા હે.
હા
નવીરાજ હોય ને.
ઈ તો ઠીક, પણ તમે તઈને નવરા થઈ થઈને મારું કઈક મને નવરો ન કર્યો.
અરે
મારે વાડીયા દાડિયા હતા.
હમ હા
હા તે દાડિયાને હું કુવે પાણી ભરવા ગયો, પાણી પાયા પછી હું કહું સા પાણી હવે હાથે કરી નાખજો.
હમ
હા
અને આ ખોડા દાદા આ ગાડીનો વાત તમારો તો ફૂલ દડો છો છો આમાં આ ગાડીમાં.
એટલે ઈ અહીંયા જ બેઠો અહીંયા, મને યાદ રહે ને એટલે જ બેઠો.
હવે તમને બહુ યાર્યું.
હા, આ એકવાર જમાનો હતો મારો,
અરે મીઠીને તો ભૂલી ગઈ છે, મીઠી દોહી થયો પણ તને આ બહુ ગાડી સાંભળે.
ઈ તો ભૂલી જાય, પણ મારો જમાનો હતો એ ફરી આમાં ફૂલ દડો રમ્યો બહુ,
હા અરે બહુ ફૂલ દડો રમ્યો. અને આ માવઠું થયું, આ કપા વજા ગયા દાદા, આમાં કરવું શું આપણે?
એટલે ભાંગલી ગાડીમાં બેઠો. હારી ગાડી નો લાવું.
હા એ વાત તારી આ જો ખોડા.
હા, એટલે ભાગી ગયો, એટલે ભાંગમાં જ બેઠો હું.
આમાં શું કપા વેચવા કઈ આવતું નથી.
હવે એનું શું આવે, આ તો ઠીક, હવે
ડુંગળીમાં બાદશો આવ્યો.
બધું પૂરું થઈ ગયું, આ કુદરતનું ઓલું થયું ને.
અરે મજૂરી બહુ મોંઘી છે, આમાં આપણે કરવું શું ખોડા?
ઈ તો હું મૂંઝાણો છું, પૈસા એના મારી પાસે હવે તો
હા એમ છે, બધાને એમ છે, ખેડૂત માતની પાસે કઈ નથી રહ્યું.
તમારી પાસે પડ્યા કઈ?
મારી પાસે કેવું કઈ, મારે હતા તો ભાગ્યા શરીરમાં થતું એના છોકરા નો પચાસ હજાર એ લઈ ગયો.
પેલા તમારા છોકરા ક્યાં તો થઈ ગયા હાઈટ પીડ્યા એમ
હાથ પીડા એ પાછા જોવે ને પાછા આયા કાકા પાળું મેળવવું છે.
કે હાઈટ હાઈટ પેલા એ વાત હાચી છે, તમારી પાસે હાઈટ પડ્યા છે, એમાંથી વી હેરવી લો ક્યાં કોઈને ખબર છે?
આ ઘાવ ને બધું કાંઈક કરવું પડશે ને ખોડા. એમ થોડા થોડા ઘરમાંથી
હવે ઘરમાં આ બધા ઘરમાં સોર હશે તારે.
ચોર હશે એમ જ ભાંગી ગયા. તમારા ઘરની રીતિ સીધી વહી જાય.
એમ કર્યો, દસ હજાર નું કાંઈક કરો,
અરે જોયું જાય છે તો.
કારણ કે ખાતર બિયારણ બધું આવી જાય અને મારું બધું ઓકે થઈ જાય અને ખબર ન પડી જો ઘેરે.
હા અરે ખબર ન તારે બધું ઉઈ ગયું કપા વપા બધું.
એટલે જ છે ને, એટલે કાંઈક મારે દસ હજારની જરૂર છે અત્યારે
અરે તો કાંઈક કરી દેવી.
તો, અને વીસ થાય વીસ કરી નાખજો.
વી થાય વી કરી દેવી.
હા, એમ
અમારે તો ભાગ્યનો છોકરાને વહુનો શરીરમાં જાય છે પચાસી લઈ ગયો.
પસાર હવે એમાં
એને શરીરમાં જમણવાર કરવો પડે એને.
એમ હારી તો બધા જોવે,
એટલે જોવે જ છે ને.
એ તો શાળામાં પતી જાય.
અરે હવે માણસ અમારે એટલે તો વયા જ જાય તો.
એક વાંધો નહીં, પણ એમાંથી વીસ લઈ લઈ વીસ લઈ લેજો ને હું રોડે સડી જાય.
હા, કાંક કરજો હવે. હા, આ કાંક ડુંગળીમાં ભાવ આવે તો આમાં શું કરશું આને એમ કહો.
ઈ ભાવ આવે તો આવે, પણ બાકી વીસ ત્યાર રાખજો ને હું તો મારા ગયેલો પડ્યો છું અત્યારે, બરાબર?
હા
અને હું તો બીજા કોઈને કહેતો નથી, મારા વૈયા તો પૈસા લેવાના નથી.
હા,
હાલો ખોડા દાદા, તો આજ તમારી ચા પાણી પીવાના છે.
હા, ચા પાણી લ્યો, હું કહું મીઠીને.
હા, તમારા જ ચા પાણી પીવા જોશે આજ.
હા, પણ હું કહું કહું પીવા છે ને, એટલે મીઠી ચા બનાવજે.
હા,
હા, વાંધો નહીં, ત્રણ ચાર જણા છે, ત્રણ ચાર જણા બનાય, વાંધો નહીં. હાલો આવે છે.
અને પાછ આ તો કહેજો કાંક દૂધ બૂધ નાખો ને કે હા અમે રોડે ચડાવી દઈએ.
એટલે ચા મારી પરંપરાથી આયુર્વેદિક ની ચા છે, પહેલેથી આયુર્વેદિક ની હાલી આવે, અમારી પેઢીમાંથી હાલી આવી.
હા, કોઠો સાફ કરવાની નથી ને,
હા, ના ના,
કોઠો સાફ કરવાની કોણ
પેલા કેવી ચા બનાવી છે ખોડા દાદા?
ચા તમે આયુર્વેદિક જોવો ને તમારું આમ શરીર બરીર બધું હલકું થઈ જાય એવી ચા બનાવવા. આપણે આયુર્વેદિક ચા છે, પણ આમ તમને મજા આવે છે.
એ ખોડા દાદા,
હા,
પણ ઝાડા થાય તો નીસોવા જાય.
પેલા ચા પાણી પીતા ઈ કેવા બનાવ્યા હતા એવા નહીં બનાવતા, કેજો મીઠીને.
ઈ ચા હતી ને ઈ તમારો મળ સાફ કરવાની હતી, પણ તમને કઈ ખબર ના પડતી. મળ સાફ કરવાની ચા હોય ને એવી જ હોય.
હા
એટલે આ આવે ને એ આયુર્વેદિક છે, તમારા આતરમાંથી બધી વસ્તુ ચોખ્ખી થઈ જાય.
હા,
હો, હા, ચા આપણી પાસે એવી જ છે પેલેથી.
આ પણ અરે પછી પણ આખો શરીર નિસોવીને તારે હું ડોહેલો કરી નાખવો છે?
લોલા નો થાવ તમે જોવો પેલા.
એટલે તારે શું આ વાત થઈ? ઝાડા થાય તો હું નિસોવા જાય માણસ.
હા, ઝાડા નો થાય તો અહીં પડખ્યા સજ જમ આપણે કાં થાય છે.
એ તો તાન છે, પણ અમારે તૂટી જવાનો રહે ને.
હમ નો તૂટો તમ તારે, તમે એક વાર આમ જોવો, ચા પી જાઓ ને પછી તમે કહો હાલો ખોડા દાદાની ચા પીવું, પણ તમે આમ જો મર્યાદામાં આવજો ચા પીવા.
અને તેથી દાદા ઘુમડિયા કેટલા આવ્યા છે ખબર છે તને?
લે ઘુમડી હું આમાં નગારા હોય તો વાગે, તમને શું ખબર?
એટલે ઢોલ ક્યાંથી વગાડવા પછી?
હા, કાંઈ વાંધો નહીં.
હા,
ઓ મીઠી ચા લાવે ને કે મીઠી ને
હવે ખોડા બાબાએ કીધું છે ચા બનાવવાનું ના બધાને હેળવા છે અહીંયા ચા પીવા ઘરે હેરાન કરતા હતા ને હવે વાડિયા જ આવ્યા. હવે આજે આજનો જે જવા દેવા છે ને આયુર્વેદિક ચા પાઈ દઉં, હવે પછી આવે પછી જોઈએ. ના ભાઈ, ચા લઈ જાઓ.
લાય ચા લાય,
લાવું છું સા.
બહુ વાર લાગ્યો તને.
પાકે પી થાય ને.
આય બા લાલા નાય
નાથા સાહેબ,
હા, લાલા. યો સા.
એટલે નાચ છે તે બહુ વાર લગાડ્યો.
બસ બસ લે નાથા.
ઓલ પા ઓલ પા બધાને.
મીઠી ડોહી બહુ ખાટી છે હો ભાઈ, અને
હે
બસ લે બસ.
ખારી કરી નાખવી જોઈએ ખોડા પટે ખોડા.
ચા તમે જોવો, આવી મીઠી કોઈ ચા બનાવી નથી, કે ચા કેમ આયુર્વેદિક ચા છે આ.
એટલે નામ જ મીઠી રાખ્યું તે મીઠી ચા કરે.
હાલ ખેર તો હારી ચા બનાવી ખોડા દાદા, પહેલી વાર તો વાત તમે કરો માં.
એ તો ભૂકા કઢવી નાખ્યા.
પહેલી વાર બની હતી ચા, પણ તમને ખબર નહોતી આ કે ચા હારી બની.
અરે મીઠી નો
આયુર્વેદિક ચા છે ને એટલે ભાઈ ફૂલા, એમાં ઘટે નહીં કાંઈ.
હા હા. હા, ઓલ ભૂકા કઢવી નાખ્યા તા.
આ ખેર તમે જોવો ચા મસ્ત બની છે.
એટલે મીઠી એ સહારી બનાવી હો ભાઈ.
એટલે મીઠી મેં સમજાવી લેતી
ખોડા તારું કામ કાચું નહીં, ખોડો ન પડે પાછો ક્યાંય.
નોટ પડવું
નામે મીઠી પછી.
બોકસ ચા બને એટલે તો વાડીએ બધા માણસો આવે.
ખોડા દાદા, આ ચા મીઠી બની હો.
હા, અરે ચા બહુ મીઠી બની.
હાલે ને, પીવું પી લે.
有人。
કોઈ બાકી ના ને પાછું
હવે બાકી
કોઈ બાકી ના.
આવી ગયું લગભગ બધાયને.
દાડિયા બાડિયા પાય
હા, હંધાને પાય, દાડિયા નહીં પાતો એવું.
આમ કોક હોય તો ફાયદા બિચારા ને હોય તો.
હા, પાય દો હંધાને.
હા, દાડિયા બે પાય ને કામ કોઈ નહીં કરે.
એ હમાય પાય દઉં.
હા,
ભાઈ ઓલા ભેહોને પોદળા ભરી દીજો.
એ બધું કરે એટલે અમારે એ બધું કામ કરે.
હા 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 બધું કરીએ.
અમે નાચ્યો ટોટલી કામ કરે.
હા, તારે તો કામ વાળો બહુ
એ તો રાખ્યો.
કે આ.
કામ કરેલા. અમને આવો ચાકથી ગોતી દે ને.